નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legalbhavyagyanમાં. દર્શક મિત્રો, સરકારશ્રી એક નવો નિર્ણય લેવા જઈ રહ્યા છે કે બે હજાર પચીસમાં જે પણ મિલકતનું રજિસ્ટ્રેશન છે તે આખા ભારત દેશની અંદર દર્શક મિત્રો એક પદ્ધતિસર કરવા માટે તેઓ ઓનલાઈન દરેક જે પણ મિલકત છે તેને રજિસ્ટર કરવા માટેનો એક નવો kaydo પસાર કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આ કાયદાને લાગુ કરવાથી જે પણ મિલકત છે, પછી એ ખેતીની હોય કે પછી પ્રોપર્ટી હોય, કોઈ પણ વસ્તુ હોય, દર્શક મિત્રો, મિલકતને જે રજિસ્ટ્રેશન છે, રજિસ્ટ્રેશનનું જે પણ પદ્ધતિ છે, જે અત્યારે ઓફલાઈનની અંદર ચાલતી હોય છે કે જે આપણે રજિસ્ટ્રાર ઓફિસમાં જઈને કરાવતા હોઈએ છીએ બે પક્ષકારો મળીને, ખરીદનાર અને વેચનાર. તો દર્શક મિત્રો, આ જે બધી પ્રક્રિયા છે તેને ઓનલાઈન સ્ટેજ ઉપર લાવવા માંગે છે સરકારશ્રી. એનું કારણ એ છે કે અત્યારે જે જમીન છે કે જે પ્રોપર્ટી છે તે વિસ્તાર પ્રમાણે, એરિયા પ્રમાણે, સિટી પ્રમાણે, શહેર પ્રમાણે, બરાબર, આ બધા જે અલગ અલગ તેના જે સ્ટેજ છે તે પ્રમાણે દરેક દરેક જે પણ મિલકતો છે તેનું રજિસ્ટ્રેશનની અંદર થોડો થોડો અલગ અલગ તફાવત જોવા મળતો હોય છે. દર્શક મિત્રો, ઓફલાઈનની અંદર એટલે કે જે રજિસ્ટ્રારની ઓફિસ છે ત્યાં રૂબરૂમાં જઈને જે પણ પ્રક્રિયાઓ કરવામાં આવે છે તે દરેક પ્રક્રિયા હવે પછી આખા ભારત દેશની અંદર દરેક શહેરની અંદર એક સમાન લાગુ રહે તે તે પ્રમાણેનો જે નિયમ છે તેને રજૂ કરવાની જવાબદારી એ રાજ્ય સરકારની છે. અને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર મળીને આ જે મિલકતનું જે રજિસ્ટ્રેશન છે તેને લઈને નવો kaydo પસાર કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, નવો kaydo આવવાથી જેટલી પણ ભારત દેશની જમીન છે, પ્રોપર્ટી છે, એ દરેકને કમ્પલસરી ઓનલાઈન રજિસ્ટર કરાવવું પડશે. અને દર્શક મિત્રો, સૌથી મોટી વાત એ છે કે હવે જો આ kaydo બહાર પડ્યો તો પછી રજિસ્ટ્રાર ઓફિસની અંદર જે આપણે ઓફલાઈનની અંદર જે પણ રજિસ્ટ્રારની જે પ્રક્રિયા કરતા હતા તેને કરવાનો વારો નહીં આવે, કારણ કે દરેક પ્રક્રિયા એક સમાન રહેશે. અને દર્શક મિત્રો, દરેક શહેરની અંદરની જે પણ પ્રક્રિયાની અંદર તફાવત છે તેમાં પણ એક સમાનતા જોવા મળશે. એટલે આપણે ઘરે બેઠા પણ આપણી જે પણ મિલકત છે તેનું રજિસ્ટ્રેશન કરાવી શકીશું. એટલે સરકારશ્રીનું મંતવ્ય એવું છે કે આખા દેશની અંદર એક સમાન મિલકતનું જે પણ રજિસ્ટ્રેશન છે તે કરાવવાથી જે અલગ અલગ પદ્ધતિઓ છે અમુક અમુક જિલ્લાઓમાં, અમુક અમુક શહેરોમાં, તે નહીં રહે. અને બીજી કે ડિજિટલાઇઝેશન થશે, એટલે જે ફાઇલોને આપણે કોઈ દસ્તાવેજ રહી ગયો છે, કોઈ આ રીતનું કાગળ રહી ગયું છે મૂકવાનું, આ રહી ગયું છે, તેવી કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે, કારણ કે બધું જ ઓનલાઈન અપલોડ કરી દેવામાં આવશે પ્રોપર્ટીને, એટલે કે જે મિલકતનું જે પણ માહિતી છે તે, એટલે ત્યાં ઓનલાઈન જ બધું કરવામાં આવશે. તો રજીસ્ટર્ડ થયેલું જે પણ મિલકત છે એને જ્યારે તમે વેચવા કાઢો છો તેવા સંજોગો દરમિયાન દર્શક મિત્રો, જે વ્યક્તિ ખરીદવા માંગે છે એ ઓનલાઈન જ તમારે જે પણ પ્રોપર્ટીનું જેટલું પણ માહિતી છે બધી જ માહિતી તે ઓનલાઈન જોઈ શકશે. અને દર્શક મિત્રો, આની અંદર ઘણી સરળતા પણ રહેશે. જેમ કે આપણે ધારો કે કોઈ પણ પ્રકારની યોજનાનો લાભ લેવો હોય તો આપણે my portal પર આપણે જઈને ત્યાં આગળ આપણે જે તે યોજનાને લગતી માહિતી આપણે મેળવી શકીએ છીએ. તે જ રીતે દર્શક મિત્રો, આ ભારત દેશની દરેકે દરેક પ્રોપર્ટીનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું એ ફરજિયાત થશે જો આ kaydo લાગુ રહેશે તો. તો દર્શક મિત્રો, આ kaydo લાગુ પડવાથી આ જેટલી પણ મિલકતો છે તેનું ઓનલાઈન રજીસ્ટ્રેશન થવાથી જે તે વ્યક્તિ પોતાની મિલકતને જ્યારે વેચવા કાઢે છે તેવા સંજોગો દરમિયાન ઓનલાઈન જ સામેવાળી વ્યક્તિ તેના દરેકે દરેક ડેટાને ચેક કરી શકશે. મિલકતનું નામ, મિલકત ક્યાં આવેલી છે, એનું સ્ક્વેર ફીટ કેટલું છે, કેવા પ્રકારની છે, બરાબર, એ રીતનું દરેકે દરેક વસ્તુ એ જે તે ખરીદનાર વ્યક્તિ છે તે ઓનલાઈન જોઈ શકશે. તો દર્શક મિત્રો, આ kaydo હજી લાગુ કરવામાં નથી આવ્યો, પરંતુ આ જે kaydo છે લાગુ કરવા માટેની વિચારણા ચાલુ છે અને જનતા પાસે પણ આ જો kaydo લાગુ કરવામાં આવે તો શું આગળ પછી થઈ શકે છે તે અંતર્ગત જનતા પાસે પણ તેમના મંતવ્યો એટલે કે તેમની શું વિચારણા છે તે પણ મંગાવવામાં આવી છે. એટલે પચીસ જૂન સુધી, પચીસ જૂન બે હજાર પચીસ સુધીમાં જનતા પોતાના જે મંતવ્ય છે તે પણ સરકારશ્રીને રજૂ કરી શકશે કે આ kaydo પસાર કરવાથી શું સમસ્યા આવી શકે છે અથવા કયા કયા લાભ જનતાને થઈ શકે છે. તો દર્શક મિત્રો, જો આ kaydo લાગુ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થઈ શકે એમ છે, કારણ કે જે ઓફલાઈનની અંદર વચ્ચે વચ્ચે જે એજન્ટો હોય છે અથવા તો દસ્તાવેજ કરતી વખતે અમુક જે તે કાગળ છે કે જે ફાઇલો છે કે જેને આપણે ખૂબ જ સાચવણી કરવી પડતી હોય છે, તેમાંથી પણ આપણને મુક્તિ મળશે, કારણ કે બધો જ ડેટા ઓનલાઈન જે આપણે જે તે પોર્ટલ હશે ત્યાં આગળ આપણે ઓનલાઈન રજિસ્ટ્રેશન મિલકતનું કરાવી દઈશું તો જે તે વ્યક્તિ છે તેમને જોવા માટે પણ સરળતા રહેશે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.